નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 5નું હિન્દી વિષયનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 5નું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે બ, દીપક. બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે ડ, સ્વદેશ કે લીએ તડપ કર મરના. ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે બ, ધીરજ ધરના. આગળ ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે ક, નીત ગાના. અને પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે બ, લતા ઓર પેડો. આગળ જોઈએ આપણે બીજો પ્રશ્ન છે, પ્રશ્નોના જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે કે આપ અબ્દુલ કાદિર કી જગહ હોતે તો ક્યાં કરતે? તો આમાં વિદ્યાર્થીઓ પોતાની રીતે જવાબ લખશે. બીજો પ્રશ્ન, એનો પણ વિદ્યાર્થીઓ અલગ અલગ પોતાની રીતે જવાબ લખે. ત્રીજો પ્રશ્ન, હમારે દેશ કા ભવિષ્ય કોણ હૈ? તો એનો જવાબ આવશે બચ્ચે હમારે દેશ કા ભવિષ્ય હૈ. ચોથો પ્રશ્ન, બગિયા મેં ખુશ્બુ કોણ ફેલાતા હૈ? તો એનો જવાબ થશે બગિયા મેં ફૂલ ખુશ્બુ ફેલાતા હૈ. આગળ ત્રીજો પ્રશ્ન, ચિત્રના આધારે વર્ણન કરવાનું છે. તો પહેલું વાક્ય બને યહ સબ્જી મંડી કા ચિત્ર હૈ. બીજું વાક્ય બને કે સબ્જી મંડી મેં સબ્જી કી દુકાને લગી હુઈ હૈ. ત્રીજું વાક્ય બને કે દુકાનો પર ગ્રાહક ખડે હૈ. ચોથું વાક્ય, દૂસરે દુકાનદાર કે પાસ એક લડકી સબ્જી ખરીદ રહી હૈ. અને પાંચમું વાક્ય બને એક લડકા ભીંડી લે રહા હૈ. આના સિવાયના પણ બીજા ઘણા બધા વાક્યો બને. તો વિદ્યાર્થીઓ પોતાની રીતે આ ચિત્રના આધારે વાક્ય બનાવી શકે છે. આગળ જોઈએ ચોથો પ્રશ્ન, ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. તો પહેલું વાક્ય, એનો જવાબ આવશે કે રાત્રે પોતાના ઘરમાં સૂઈ જતા. બીજાનો જવાબ આવશે સરોવરના કિનારે ભીની જમીન હતી. ત્રીજાનો જવાબ આવશે અમારા કેટલાક ભાઈઓ જમીન પર રહેવા આવ્યા છે. ચોથાનો જવાબ આવશે અમે અત્યારે બીજા જંગલમાં જતા રહીએ છીએ. અને પાંચમાનો જવાબ આવશે સસલાઓના સરદારે એક ઉપાય વિચાર્યો.
આ રીતે ગુજરાતી અનુવાદ કરવાનું છે. આગળ પાંચમો પ્રશ્ન, શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો સૌથી પહેલાં શું આવે? ખેત, પછી આવે જમીન, પછી આવે દુમદુમા અને છેલ્લે આવશે બારિશ. છઠ્ઠો પ્રશ્ન, વિશેષણો કા વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. કોમલ, તો એનું વાક્ય બને ઉસ લડકી કે હાથ કોમલ હૈ. બીજું લાલ, તો મુઝે લાલ ટોપી પસંદ હૈ. ત્રીજું બુરી, તો ચોરી કરના બુરી બાત હૈ. તો આમાં વિદ્યાર્થીઓ પોતાની રીતે પણ અલગ અલગ વાક્ય પ્રયોગ કરી શકે છે. પ્રશ્ન 7 અ, સમાનાર્થી શબ્દ લખી અને વાક્ય પ્રયોગ કરો. પહેલું ધરતી, તો એનો અર્થ થશે પૃથ્વી. બીજું શીશ, તો મસ્તક. ત્રીજું પેડ, તો તરુ. પછી બ, વિરોધી શબ્દ આપી અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પહેલું ધરતી, તો એનો અર્થ થશે આસમાન. પછી શહર તો ગાંવ અને ઉઠાતા તો ગિરાતા. વિદ્યાર્થીઓ જુદી જુદી રીતે પોતાની રીતે વાક્ય પ્રયોગ કરશે, કારણ કે અલગ અલગ રીતે ઘણા બધા વાક્યો બની શકે. આગળ જોઈએ પ્રશ્ન આઠમો, મુહાવરે કા અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. પહેલો પ્રશ્ન, નોક ઝોક કરના, તો એનો અર્થ થશે ઉગ્ર ચર્ચા કરના. બીજું નેક રાસ્તે પર ચલના, તો સહી રાસ્તે પર ચલના. ત્રીજું મુંહ મેં પાની આના, તો ખાને કી ઈચ્છા હોના. આપણે વાક્ય પ્રયોગ કરેલો નથી, કારણ કે વિદ્યાર્થી પોતાની રીતે અલગ અલગ વાક્ય પ્રયોગ કરી શકે છે. નવમો પ્રશ્ન, નવમા પ્રશ્નમાં આપણે ચિત્રના આધારે જોડકા જોડવાના છે અથવા તો સાચો અર્થ લખવાનો છે. તો પહેલું ચિત્ર શેનું છે? આગે રાસ્તા સંકરા હૈ. બીજું ચિત્ર, એમાં જવાબ આવશે વૃત્તાકાર રાસ્તા. ત્રીજું ચિત્ર, એનો અર્થ થશે પ્રવેશ નિષેધ. ચોથું ચિત્ર, એનો અર્થ થશે ઠહરીએ. અને પાંચમું ચિત્ર, એનો અર્થ થશે સિર્ફ સાયકલ કે લીએ રાસ્તા. તો મિત્રો, આ હતું આજનું ધોરણ 5નું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. Thank you.